પહેલે તો બધાને આપણે આસો સુદ એકમ ને Navratri આજથી આપણી જે ચાલુ થાય છે દશેરા, 10 દિવસ આપણે ઉજવીએ માતાજીના નવલા નોરતા. એની આપણા માંડવીના રહેવાસીઓને, આપણા ધર્મના બધા જ સત્ય સનાતન ધર્મના રહેવાસીઓને શુભેચ્છા પાઠવું છું. હું Mandvi મહાસ્થાન શ્રી કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના પ્રમુખ તરીકે અત્યારે સેવા બજાવી રહ્યો છું, સંજય એમ જોશી. મારી સાથે જિજ્ઞેશભાઈ મહામંત્રી તરીકે બરાબર સેવા, અને અમારા મુકેશભાઈ જે પૂજારી પરિવાર છે ઘણા વર્ષોથી, મારા જન્મ પહેલાંની વાત છે, આ તો અત્યારની નથી. એ લોકોની જે ફૂલની સેવા છે, એનો જે શણગાર છે, એ ખરેખર આપણે એની વાત કરી શકીએ એવી કે આ શણગાર મને લાગે છે માંડવીમાં બીજે ક્યાંય થતો નહીં હોય. આ 365 દિવસ સેવા થાય છે. Navratri ની તો વિશેષ સેવા છે જ, પણ સાંજના ભાગમાં 365 દિવસમાં ashapura ના મંદિરમાં સાંજની સેવા થાય છે. મગન મહારાજ પરિવાર છે, એમના પરિવાર દ્વારા આખું ઘર નાનાથી મોટા બધા સદસ્યો છે, એમાં લગભગ ઈશ્વરભાઈ મેન હોય છે, વધારે પૂરતા સેવાનો લાભ લેતા હોય છે ફૂલના. તમે જે જોઈ રહ્યા છો માતાજીના ફૂલના શણગાર, એમાં કોઈ એક ખોટો ફૂલ નથી, બધા ઓરિજિનલ સાચા ફૂલ છે. આસોપાલવના પાન, આંબાના પાન છે, એ પણ ખોટા નથી. કોઈકને એમ લાગશે કે આ ખોટો શણગાર કર્યો છે, પણ નહીં, સત્ય છે. બધા આસોપાલવના પાન છે સાચા, એની સાથે ગુલાબના ફૂલ છે અને સૂરજમુખીના ફૂલ છે, ચંપાના ફૂલ છે, અલગ અલગ રોજ ફૂલના શણગાર થાય છે. માં ashapura નો પ્રાગટ્ય, આ જૂનો મંદિર છે, રાજાશાહી વખતનું મંદિર છે. આ બ્રાહ્મણોને જે તે સમયે દાન આપવામાં આવ્યું છે ને આપણી સેવા ચાલુ છે માતાજીની. અને બધા જ લોકો આપણા જે માઈ ભક્તો છે, બરોબર, એ બધા જ દર્શનનો લાભ લે છે. Navratri માં તો ઘણી જ બધી સંખ્યાઓમાં, વધારે સંખ્યામાં આવે છે. અને માતાજીનો આપણે દર વખતે આસો સુદ આઠમના ભવ્ય હવન પણ થાય છે, એના પણ દર્શન આખો Mandvi ગામ લે છે. અને અમારો પરિવાર એનો લાગો ચડાવી છે, બોલી બોલાય છે એની, અને એ પરિવાર બેસે છે જે લાગો બોલે વધારે અને એની કોચ બને, વિધિ બને, અને એ જ પરિવાર એનો લાભ લઈ શકે. એ અમારો પરંપરા મહિમા છે કે સારસ્વત જ્ઞાતિનો કોઈ પણ વ્યક્તિ હોય એ જ આનમાં લાભ લઈ શકે, અને માનવી રહેવાસી હોય એ હવનનો ચડાવો લઈ અને એનો લાભ લઈ શકે, એવો અમારો આ મહિમા છે. માતા ashapura જગદંબા બધાના આંગણે બિરાજમાન થાય અને આપણા કાર્ય જે અધૂરા થતા હોય એ જગદંબામાં પૂરા કરે એવી માના ચરણોમાં આશા પ્રાર્થના. જય શ્રી ashapura, જય સારસ્વત.
બોલો ashapura માત કી જય. Mandvi શહેરની અંદર Mandvi સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન ટ્રસ્ટનું આ ashapura નું મંદિર, એમાં પૂજારી પરિવાર તરીકે અમારો પરિવાર ચાર ભાઈઓ અને માતૃશ્રી શ્રી મંજુલાબેન સેવા આપી રહ્યા છે. Mandvi નગર સેવા સદન પોતાનો માંડવીનો સ્થાપના દિવસ ઉજવે એટલા આ મૂર્તિને એટલા વર્ષ થઈ ગયા છે. આ મૂર્તિની સ્થાપના ભારમલજી રાજાએ Mandvi નગર વસાવ્યું, તોરણ બાંધ્યું, નગરને ધારાવડી આપી અને ઊભીકરણમાં તોરણમાને સ્થાપિત કર્યા છે. સાથે એમના કુળદેવી તરીકે મા ashapura બિરાજમાન છે. તો આ બહુ પુરાતન મંદિર છે. પરિવારોની સેવા, યજમાનોની સેવા, જ્ઞાતિજનોની સેવા, બધું સંયુક્ત સેવાનું આ અનુભવ અમે બધાને લાભ આપી રહ્યા છે. દરરોજની નિત્ય સેવા, Navratri ની નિત્ય સેવા અને જે બધા ભાવિઓ બધા આવે છે એ માતાજી પાસે માથું નમાવી પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે. બોલો ashapura માત કી જય.